BHAVNAGAR શહેરમાં સ્થિત નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે પુસ્તક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. નારાયણ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઉદયભાઈ દવેના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના તમામ વર્ગોને શિક્ષણ સાથે જોડવાના ઉદ્દેશથી આ સેવા કાર્ય સતત છેલ્લા દસ વર્ષથી કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમ દરમિયાન ધોરણવાર પાઠ્યપુસ્તકો, સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતા પુસ્તકો તેમજ સામાન્ય વાંચન માટે ઉપયોગી પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં BHAVNAGAR શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી અનેક લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા જણાવ્યા મુજબ, શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાય મળી રહે તે હેતુથી આ પુસ્તક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
પિન્ટુ, હાલ નીચે જઈ બોક્સ લેવા.
ક્યાંથી બીજા આવશે હો, રોજ આંટો મારજો. હા, જો આ ખોલે એમાં શું છે, ગોડાઉનમાં નીચે આખું ભર્યું છે એમ એમ. માલ કર્યો ને હા, વાયરસ કરવું કાઢો. હા, પણ ટાઈમ ન અમારે થોડું કામ છે. જો લાગ્યા ત્યાંથી ભરતા હોય.
નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષથી પુસ્તક વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ પુસ્તક વિતરણ ત્રીસ જાન્યુઆરીથી લઈને દસ ફેબ્રુઆરી સુધી ચાલુ રાખવામાં આવશે. વિનામૂલ્યે આ પુસ્તક મેળામાં આધ્યાત્મિક, ધાર્મિક, આધ્યાત્મિક અને સ્પર્ધાત્મક પરીક્ષા તથા નવલકથાઓ, મેગેઝિન્સ અને વાર્તાઓ, ઘણા જ બધા પુસ્તકો છે આમાં. અને આ પુસ્તકોમાં ભાવનગરની જનતા લાભ લઈ શકે એ માટે અમે સૌ કોઈને આની માટે આમંત્રણ આપીએ છીએ કે આ પુસ્તક મેળાને વધુમાં વધુ લોકો લાભ લઈ શકે આવા હેતુથી નારાયણ સેવા ટ્રસ્ટ કામ કરી રહ્યું છે.